આજની આપણી વાર્તા છે ગુસ્સા ઉપર નિયંત્રણ. એક વખત એક નાનકડો છોકરો હતો. તેનું નામ આદિત્ય હતું. તે ખૂબ ડાહ્યો છોકરો હતો, પણ તેનામાં એક અવગુણ હતો. આદિત્યને ગુસ્સો ખૂબ જલ્દી આવતો. તે જ્યારે ગુસ્સામાં હોય ત્યારે તેને બોલવામાં ભાન ના રહેતું. આથી તેને લીધે બીજાને ઘણું દુઃખ પણ થતું. તેના મિત્રો પણ તેના આ ગુસ્સાને લીધે તેનાથી દૂર રહેતા. ગુસ્સો કર્યા પછી આદિત્યને પણ ખૂબ પસ્તાવો થતો, પણ કરી લીધા પછી શું થાય? તેના પપ્પાએ ખૂબ સમજાવ્યો, પણ તે પોતાને ગુસ્સો કરતા પોતાને અટકાવી શકતો નહીં. તેની મમ્મી પણ તેને ખૂબ સમજાવતી, પણ આદિત્યને ગુસ્સો આવતો ત્યારે બધી શિખામણ ભૂલી જતો. એક દિવસ તેના પપ્પાએ તેને ખીલ્લીઓનું એક મોટું પેકેટ અને હથોડી આપી અને આદિત્યને કહ્યું, જો બેટા, હવેથી જ્યારે તને ગુસ્સો આવે ત્યારે તું આ પેકેટમાંથી એક ખીલી કાઢી પાછળ જે આપણી લાકડાની દિવાલ છે તેમાં ખોડી આવજે. આદિત્યને સમજાણું નહીં, પણ તેણે ખીલીનું પેકેટ અને હથોડી લઈ લીધી. થોડા દિવસોમાં જ અડધું પેકેટ ખીલીઓનું ખાલી થઈ ગયું. થોડા દિવસો તો આખા દિવસમાં કેટલીય ખીલી ખોડાઈ જતી, પણ પછીના થોડા અઠવાડિયામાં ખીલીઓ ખોડવાનું થોડું ઓછું થઈ ગયું. ધીમે ધીમે તે તેના ગુસ્સા ઉપર નિયંત્રણ મેળવવા લાગ્યો અને એક દિવસ તો એકેય ખીલી ના ખોડાણી. તે ઘણો ખુશ થયો અને આ વાત તેણે તેના પપ્પાને કહી. પપ્પા પણ ખુશ થયા. આદિત્યએ કહ્યું કે પપ્પા, હવે મારે ખીલી નહીં ખોડવી પડે. પપ્પાએ કહ્યું, બેટા, હવે ક્યારેય ગુસ્સો આવે ત્યારે તે જે ખીલીઓ ખોડી છે તેમાંથી એક ખીલી તું ત્યાંથી કાઢી આવજે.
આદિત્યને નવાઈ તો લાગી, પણ કંઈ પૂછ્યું નહીં. તેણે તેના પપ્પાએ કહ્યું તેમ કરવાનું મનમાં નક્કી કર્યું. ઘણા દિવસો પછી જ્યારે છેલ્લી ખીલી કાઢી ત્યારે તેણે તેના પપ્પાને બતાવી. પપ્પાએ આદિત્યને તેના ગુસ્સાને નિયંત્રણમાં લાવવા માટે અને સમજીને બોલવા બદલ ખૂબ શાબાશી આપી. તેઓ આદિત્યને તે લાકડાની દિવાલ પાસે લઈ ગયા. તેમણે આદિત્યને એ દિવાલ બતાવીને કહ્યું કે જો દીકરા, આ દિવાલમાં જે કાણા છે તે ફરીથી રંગ કર્યા પછી પણ બુરાશે નહીં અને તેમાં ખોડાયેલ ખીલીઓની નિશાનીઓ પણ રહી જશે. બસ એવી જ રીતે આપણે જ્યારે ગુસ્સો કરીએ અને બીજાને ખરાબ શબ્દો કહીએ ત્યારે તેમના હૃદયમાં પણ આ દિવાલના કાણાની જેમ ઘા રહી જશે, જેને ઘણીવાર પસ્તાવો કરવાથી પણ દૂર નથી કરી શકાતા. તે વિચારમાં પડી ગયો. તેને થયું, વાત તો સાવ સાચી છે. આ લાકડાની દિવાલને ગમે તેટલી રિપેર કરશું તો પણ આ જે ખાડા છે તે તો રહી જ જશે. એટલે જ મારા મિત્રોના દિલમાં પણ મારા પ્રત્યે કંઈક આવું જ થતું હશે. હવે આદિત્યને તેના પપ્પાની બધી વાત બરોબર સમજાઈ ગઈ હતી. હવે તેને ગુસ્સો તો આવતો, પણ તે હવે સાવચેત થઈ જતો, કારણ કે તેને સમજાઈ ગયું હતું. તો જોયું મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે કે ગુસ્સો એ એવી વસ્તુ છે કે જે બીજા ઉપર કરવાથી સામેવાળા કરતાં ગુસ્સો કરનારનું નુકસાન વધારે થાય છે. તો આશા છે કે આ વાર્તા આપ સર્વને ખૂબ ગમી હશે. આ વિડીયો જોવા માટે આપ સર્વનો ખૂબ ખૂબ આભાર અને thank you.